Bagasara તાલુકાના ખેડૂતોને મોટા મોટો અન્યાય થયો છે, જેમાં કપાસનું વાવેતર બગસરા તાલુકામાં 90% થાય છે. એની સામે મગફળી 90% સોયાબીન નાખી દીધા છે, તો બીજા અન્ય પાકો નાખી દીધા, કમોદ ને સીભડા ને ક્યાંક કોથમીર ને આવું બધું નાખી દીધું છે, જેથી ખેડૂતોને મોટામાં મોટો અન્યાય છે. એટલે 90% ખેડૂતો આમાંથી વંચિત રહે છે. એટલે સર્વેમાં જે કાંઈ ભૂલ થઈ હોય કે જે કાંઈ હોય એ અમારી ભૂલ સુધારી અને ખેડૂતને વધુમાં વધુ આ તાત્કાલિક સહાય મળે અને ઘટતું કરવા સરકારશ્રીને જેવી સાહેબ કાકડીયાને રજૂઆત કરી તો એણે એમ કહી દીધું છે અમને કે તમે આવેદન આપી દો અને જે કાંઈ ઘટતું કરવાનું હશે એ અમે કરી આપીશું. આવી જેવી સાહેબે અમને ખાતરી આપી.
આજે જે 2024ની અંદર જે ખેડૂતને કપાસનું જે નુકસાન થયું હતું એનો વળતર માટે સરકારશ્રીએ જે સહાય ફાળવી હતી, સહાય ફાળવવાની અંદર 90% ખેડૂત એની અંદર વંચિત રહી જાય છે. જેથી કરીને ખેડૂતના ખેતરની અંદર માનો કે જે રિયલી કપાસ હતો એની અંદર મગફળી આવી છે, ઘણાને સોયાબીન આવ્યા છે, એ તો ઠીક છે આવ્યું છે, પણ અમુક ખેડૂતને કમોદ આવી છે, ચીબડા આવ્યા છે. જે ખેડૂતના અહીંયા થોડું કમોદનું વાવેતર છે જ નહીં આમાં ગણો તો અમારા બગસરા તાલુકાની અંદર તો આવો ઘણા એક ફેરફાર આવ્યો છે. જેથી કરીને અહીંયા બેઠા કે સર્વે કરનારની જે ભૂલ હોય, અત્યારે સેટેલાઇટ ઉપર સર્વે કર્યું હોય તો ભલે સ્થળ ઉપર પણ ખેડૂત અત્યારે 90% આમાં વંચિત રહી જાય છે. જેથી કરીને અત્યારે મામલતદારશ્રીને આવેદનપત્રક આપ્યું કે અમારી આજે ખેડૂતની માગ છે એ પૂરી પાડે કે ખેડૂતને એનું વળતર મળે, કારણ કે ખેડૂતે રિયલી કપાસ વાવ્યો છે અને કપાસનું વળતરથી વંચિત રહી જાય છે. કારણ કે સ્થળ ઉપર જે કરવું પડે એ કરી અને ખેડૂતનો ન્યાય આપે આવી મામલતદારશ્રીને અને સરકારશ્રીને વિનંતી.